રૂપમાં છે, પણ એવું નથી, મારા પાંચમી ફેર લગ્ન થાય છે, મેરેજ થાય, એટલે બીજી કોઈ નથી.
નથી જોતા
પેટ તો કેવા લાગે આમના પેટ. માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને એમ થાય કે પીજીભાઈ કયા રૂપમાં છે, પણ એવું નથી, મારા પાંચમી ફેર લગ્ન થાય છે, મેરેજ થાય, એટલે બીજી કોઈ નથી, એની ઈ જ છે. અરે જો આ મેકઅપ માટે
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો પ્રદીપે ક્યારે બ્લોગ શરૂ કર્યો ને મને નથી ખબર.
આવો નજીક તમને અત્યારે જ કર્યો છે.
હા, અત્યારે જ કર્યો.
હા
તો ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. છેક સુધી બ્લોગમાં બિના રહેજો. આજ હું મારા લગ્ન થવાના છે ફરી.
હે ઠીક, બીજા હારે કે પછી મારી જ જોડે?
નહીં જારે બધાને ખબર જ છે તમે શેરવાની પહેરી તો તમારે હારે થવાના છે.
હા એમ મારે યાર પાછા લગ્ન થાય તો સારું. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, હજી મજાક થોડું બધું કરશું, ઘણું બધું. હા જો તો જઈએ હવે લોકેશન ઉપર. તો સોંગનું શૂટિંગનું મુહૂર્ત કરી નાખ્યું છે, દીવો બધો મેં કરી લીધા. જો આ રિંકુની છે, રેડી થવાનું છે. અમારા ખાટુભાઈ ને આવવા છે. હાય, રેડી થઈ ગયા છે, લોકેશન ઉપર આવી ગયા છે. જો અહીંયા મારી ગાડી પડી, પણ આ નથી, મારી વેગેનાર આવે છે. અને અમે જો પ્લાનિંગ એમ કરે છે, ડીજે અહીંયા છે. આ રીતનું કાંક છે શૂટિંગ. આગળ જોઈએ, કન્ટિન્યુ બન્યા રહેજો. જો શૂટિંગ ને એવું પતી ગયું, કેમ કે બહુ જાજુ નહોતું લીધું, કેમ કે ના થોડુંક ઓલું હતું એટલે શૂટિંગમાં બહુ થોડુંક કામ હતું, એટલે બપોરે પતી ગયું હતું વહેલા સતી. અને પાછા ઘરે આવી ગયા છે. મેં કે ગાડી બાડીનું કાંઈ લીધું નહીં, ડાયરેક્ટ ઘરે આવીને આરામ કરીને પાછા આવ્યા. અમારી બેન આવી ઊભી, મારી મમ્મી અહીંયા છે. જવું છે હવે? જો અમારા ઠામડા ઉટકે છે આવીને ઘરે આવીને. પાછા હતા ને એવા હમણાં હીરોની જેવી લાગતી હતી ને, પછી કેવી થઈ ગઈ જો કામ વાળે.
કામવાળી.
જવું હે મીના?
હા,
હા જવું હે. તો ટાટા કહી દે મીના ને, જાય મૂકી આવો.
આવજો, હમણાં હું આવું છું સાંજે તમારા ઘરે.
કેટલું કેટલો કિલોમીટર આગું છે?
હે પૂરા બસો મીટર.
એવું હે? સારું હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો તો મારી બેનને મૂકવા જવાનું હતું તો મૂકીને પાછા ફરમાશીના વીડિયો બનાવવા આવી ગયા છે ઉપર ધાબા લોકેશન. કેમ કે જો ટોપી તડકો લાગે એટલે પહેરીને ગયો હતો. અને મારી રિંકુ જો અહીંયા બેઠી છે.
હમ
શું કરે છો બેબી ડોલ? આમ તો જો એટલે કઈક સહીસમાં જો ભાંગી ગયા, જો ભાંગી જ ગયા.
બેબી ડોલ મારા ચશ્મા ભાંગ્યા
જો નો શું કે દુને કહેતો સહીસમાં ભાંગી જાય, નવા બદલાય પણ લીધા જ નહીં તે. પણ રો મને હવે બાપા મને માર્યા.
નથી જોતા સબ.
અરે પેટ તો કેવા લાગે આમના પેટ તો.
મારા ચશ્મા નાનું ભાંગી નાખ્યા. મને લાવી દો સાહેબ, તો હું પહેરીશ.
વાહ ભાઈ એમ હા કેવી લાગે?
હું
મસ્ત લાગે.
સાવ મારા ચશ્મા મને લઈ દો. ઓલા ખોઈ નાખ્યા, બીજા ભાંગી નાખ્યા.
સારું તો એક બીજા ચશ્મા નીચે પડ્યા એ લેતા આવું અને પર
નથી ના એકેય નથી. ઓલા હતા ઈ કોક લઈ ગયું.
એવું છે.
તારા
સારું ગમે તે એકાદા જોડી ગમે તે ત્યાંથી ચશ્મા એક લેતા આવું, બીજા આપણે પહેરાવા જ પડશે કેમ કે ફરમાશીમાં હાલ છે જ નહીં, હાલ છે જ નહીં.
હાલ છે આજનો દેખાજો, બધા જોઈ લેજો. ચશ્મા તૂટી ગયા છે, જ્યાં સુધી બીજા નહીં લાવું ત્યાં સુધી આ ચશ્મા વગર વિડીયો બનશે.
હા એટલે કોઈ એવું ન કેવું કે ચશ્મા વિના કેમ પીજી લવર વીડિયો બનાવે રીના, તમે કેમ આમ નામ બનાવે, કેમ કે ચશ્મા તૂટી ગયા છે ને મારે જવું પડે એટલે ભાવનગર. મને કેમ કે સિવરના ચશ્મા
એન પા ધ્યાનમાં ન આવે શિહોર
સમજાણું. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હવે થોડા ઘણા ફરમાઈશના વીડિયો તે બનાવી નાખીએ, પછી આપણે મળીએ પાછા બ્લોગ. તો વાગી ગયા છે છ ને પચાસ થઈ ગયા છે ને હજી ફરમાઈશના વીડિયો પૂરા નથી થયા, કેમ કે ચાલુમાં બીજા ઘણા બધા આવી ગયા હતા, હજી પણ ચાલુમાં આવતા જાય.
વાળીની માથે હાથ.
મેં કીધું અર્જન્ટમાં બનાવતા જઈએ હારું હાર.
હા કે અમારા અનિલભાઈ ચૌહાણનો બર્થડે હોય ને ત્યારે વાઈફ જીનિશા વિશ કરાવતા, મારે વિશ કરવું હોય ત્યારે
અમારે જો પાકું કરે છે. ઓય શું કરે છો? ઘર ભેગી થા ને?
બધું પાકું કરેલું વ્યુ ગયું.
લ્યો પાકું કરેલું ઈ ગયું.
જય માતાજી.
જય માતાજી.
નહીં અનિલભાઈ, હા કે અમારા અનિલભાઈ ચૌહાણના બર્થડે.
હા કે અમારા અનિલભાઈ સોના
એટલે પણ આ બધું આમાં કેટલું છે ભાણગઢ. એ ઉભા રહ્યો, પેલા મૂકો ફોન.
સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. થોડાક વીડિયો છે એ પાછા બનાવી નાખું, અર્જન્ટમાં આવી ગયા હતા.
આ પેલા હરખું પૂછી લો ને, ત્રણ ગામના નામ છે.
હાલો પૂછી લો. યસ જો તો ઘરે જમી કારવી નીકળી ગયા છે. પછી કાંઈ ફરમાઈશના વીડિયો એડિટિંગ બેડિટિંગ કીધું બધું કરી નાખ્યું છે અને વાગી ગયા છે સાડા નવ, કેમ કે મારો ઓચિંતાનું જવાનું હતું નારી મારા સસરાને ત્યાં. તો અમારા મીના અહીંયા બેઠી છે, રિંકુ અમે બેઠી, અહીંયા બે માણસ રૂડો રમે.
હાય ગો
આસો આસો રમો કે ખોટો ખોટો એવું. અમારે તીર્થ સામે રમે, અમારા સાસુ સામે બેઠા છે. ઊંઘ આવતી ના આવે હે?
એમ તો બેઠા છે જો. આમાં કેટલાના ફોન આવી ગયા, બધાને ફોન એક એક કરી લઉં.
હા, એવું છે. એનું કેવું એવું છે, બધાને એક એક ફોન કરી લો પછી સુઈ જાઓ, બરોબર ને?